હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એક મે બે હજાર પચીસ ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે ચૌદસો અગિયાર રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો અઠ્યાસી રૂપિયાથી લઈ પાંચસો સત્યાવીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો સત્યાસી રૂપિયાથી લઈ છસો બાર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ આઠસો અડતાલીસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ ચારસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે અગિયારસો પંચાણું રૂપિયાથી લઈ ચૌદસો બત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે આઠસો એંસી રૂપિયાથી લઈ એક હજાર સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે પંદરસો પચાસ રૂપિયાથી લઈ એકવીસો વીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો પંચ્યાસી રૂપિયાથી લઈ પંદરસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ સોળસો સોતેર રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ બારસો એકોતેર રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો દસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે સાતસો એકોતેર રૂપિયાથી લઈ આઠસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ સોળસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ અગિયારસો છ્યાસી રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો ચાર રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે તલીના જે ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે નવસો ચાલીસ રૂપિયાથી લઈ બારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો દસ રૂપિયાથી લઈ એક હજાર તેતાલીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે છસો ચાલીસ રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે છસો પચાસ ચારસો પચાસ રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ અઢારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ચોત્રીસો ત્રીસ રૂપિયાથી લઈ એકાવનસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ સોળસો પાંસઠ પંદરસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે એક હજાર પંચ્યાસી રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે.
હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ બાવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ઓગણચાલીસો પચાસ રૂપિયાથી લઈ તેતાલીસો બાર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે આઠસો એંસી રૂપિયાથી લઈ તેરસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે સત્તરસો રૂપિયાથી લઈ ઓગણીસો રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે અગિયારસો એક્યાસી રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તેત્રીસો ચાલીસ રૂપિયાથી લઈ ચાર હજાર દસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે નવસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર બોતેર રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.